Hello YouTube family, good morning, જય માતાજી. કેમ છો બધા, મજામાં? તો સ્વાગત છે તમારો આજના એક નવા વિડીયોમાં. અને આજે છે ને ખુશખબરીની વાત છે, અને એ વાત એવી છે કે ક્રિએટર ઇવેન્ટ છે ને સાસણગીરમાં રાખેલો છે અને ત્યાં ઘણા બધા ક્રિએટરને બોલાવ્યા છે અને ત્યાં અમને પણ જવાનો મોકો મળ્યો છે. એટલે ત્યાં હું તો નથી જતી, પણ જો અજીત છે ને જવાના છે.
અને હું તૈયાર જ થઈ ગયો અને આપણે નીકળવાનું છે, કારણ કે હિરલ તો નથી આવતી, કારણ કે હું જ જવાનું છે, કારણ કે હિરવા ત્યાં રહી નહીં, એટલે ખાસ કરીને મારે જ જવાનું છે.
હા, હમ
અને એક મારા મામાનો છોકરો આવે છે, એટલે અમે બે જવાના છે. અને ત્યાં વિડીયો ઉતારી કે નહીં ઉતારી એ તો કંઈ નક્કી નથી, કારણ કે ત્યાં ઘણી બધી પબ્લિક હોય એટલે કેવું રિએક્શન આવે હજી સુધી મેં કોઈ દી વિડીયો ઉતાર્યા નથી.
હમ
અને જો જો હવે ત્યાંનું રિએક્શન ઉપર આધાર.
હા, અને આ ઇવેન્ટ છે ને અમારા માટે પહેલો ઇવેન્ટ છે અને એટલે અમારા માટે બહુ ખુશીની વાત કહેવાય છે. તો હવે છે ને અજીત જો એકદમ કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છે અને હવે નીકળવાની તૈયારી જ છે.
તૈયાર જ છે હવે ને નીકળવાનું છે, કારણ કે અહીંયા દસ વાગ્યાનો ટાઈમ આપ્યો હતો, એટલે અમારે સાસણ જવાનું છે.
હા હા,
એટલે કમસે કમ અહીંથી છે ને એક કલાક દોઢ કલાકનું લગભગ ટ્રાવેલિંગ તો થાય છે.
ટ્રાવેલિંગ તો થાય જ. હા
એટલે હું મારા મામાના છોકરાને ત્યાંથી સીધો લેતો જાય અને અમે બે જવાના છે.
હા,
તો ચાલો હવે આપણે છે ને જઈએ અને જોઈએ કે ત્યાં કેવો માહોલ છે અને કેવો કે બધા કેવા ક્રિએટર આવે
માહોલ છે. હા, અને હીરવા જો અહીંયા છે ને કઈ નહીં હાલે, અજીત તૈયાર થયા ને એટલે એને પણ એમ થાય કે મને પણ ક્યાંક લઈ જાય. તો ચાલો હવે છે ને આપણે આખો વિડીયો ત્યાંનો જોઈશું અને અજીત ઉતારશે કે નહીં ઉતારે એ તો કંઈ ખ્યાલ નથી.
અહીંયા.
તો હવે છે ને અજીત જાઓ ફટાફટ હવે નીકળે જ છે. તો હવે આપણે છે ને ત્યાં જઈને વિડીયોને આગળ કન્ટિન્યુ કરશું.
તો ફાઇનલી મિત્રો, હું ને મારા મામાનો છોકરો ઇવેન્ટમાં જતા હતા, ત્યાં જ જો આ ફાટક બંધ થઈ ગયું અને આ ટ્રેન જલ્દી નીકળી જાય તો આપણે જોઈએ ત્યાં જઈને કે કેવો માહોલ છે ત્યાં અને કોણ કોણ ક્રિએટરો આવવાના છે. તો આ છે સાસણમાં નીકળતી ટ્રેન, સરસ મજાની કેવી છે, નાની એવી છે પણ બહુ મસ્ત છે ટ્રેન. તો આ છે સાસણ ગીર. અને અત્યારે તો જો અહીં પબ્લિક કોઈ જોવા નથી મળતી વરસાદના લીધે. તો ફાઇનલી મિત્રો અત્યારે છે ને જો અમે નહીં પૂગી ગયા છે. તો આ છે આનંદ વિહાર. અને જો અહીંયા ઘણી બધી છે ને ફોર વ્હીલ ઉપર છે, એના ઉપરથી આપણે અંદાજ કસી શકીએ કે અહીંયા ઘણા બધા યુટ્યુબરો હશે. તો ચાલો હવે છે ને આપણે અંદર જઈએ અને અંદર જઈને જોઈએ કે અહીં કોણ કોણ આવ્યા છે ને કેવો માહોલ છે. તો અંદર આવીને મેં જોયું તો યુટ્યુબની શું કહેવાય કે આ ઇવેન્ટવાળા છે એ બધી માહિતી આપતા હતા અને આ બધા યુટ્યુબર છે એ જોતા હતા કે કઈ રીતના આમાં યુટ્યુબમાં વિડીયો અપલોડ કરવો, કઈ રીતના બોલવું, કઈ રીતના હું શું કરવું. અને મારે જો આઈડી વેરિફિકેશન કરવાની બાકી હતી, એટલે જો લિસ્ટમાં જો મારું નામ તો છે જ અને મારા મામાના છોકરાને થઈ ગયું અને મારો વારો આવ્યો, એટલે જો મારું નામ અત્યારે મળી ગયું. જો આ છે અજીત બામણિયા. તો અમારી બેનું અત્યારે આઈડી વેરિફિકેશન થઈ ગયું છે અને તમે ડિસ્પ્લેમાં જોઈ શકો છો કે ક્રિએટર ક્લબનું ઓપનિંગ થાય છે. તો ચાલો આપણે પહેલાં આ વિડીયોને જોઈ લઈએ, પછી આપણે વિડીયોને આગળ કન્ટિન્યુ કરીએ.
તો ફાઇનલી આ ઉદ્ઘાટન અત્યારે રમેશભાઈ બકોત્રાના હાથથી શું છે અને તેઓના પણ યુટ્યુબમાં વન મિલિયનથી વધારે સબસ્ક્રાઈબર છે. અને ઇવેન્ટ પૂરું થતાની સાથે જ બધા યુટ્યુબરો પોતપોતાનો એક્સપિરિયન્સ આપે છે, તમે જોઈ શકો છો અત્યારે. તો આ છે સાસણગીરમાં આવેલી હોટલ આનંદ વિહાર, કે જ્યાં અમારે રોકાવાનું હતું, કારણ કે બે દિવસનું ઇવેન્ટ હતું, એમાં અમે આજે આવ્યા છે. એટલે અમારો પહેલો દિવસ તો એમ કહેવાય છે કે ઘરે જ હોઈ ગયો અને બીજા દિવસમાં ડાયરેક્ટ ઇવેન્ટમાં જ અમે પગ મૂક્યો છે, કારણ કે અહીંયા કાલે તો છે ને ગેમ ને તો ઘણી બધી રમત ને બધી રમાડતા હતા. અને આ ક્રિએટેડ ઇવેન્ટમાંથી અમને છે ને ગિફ્ટ ને એવોર્ડ ને બધી આપવામાં આવ્યો છે અને એ એવોર્ડ આપણે છે ને ઘરે જઈને જ ઓપનિંગ કરશું. તો ચાલો હવે આપણે ડાયરેક્ટ ઘરે જઈને જ મળીએ અને ત્યાં જોઈએ કે શું શું અમને અહીંથી મળ્યું છે.
તો અત્યારે છે ને બપોરના પાંચ જેવો ટાઈમ થઈ ગયો છે અને છે ને રસોઈનો ટાઈમ થવા આવ્યો હતો, એટલે જો હું સોરાને એવું બધું હમું કરતી હતી અને હીરવા તો જો ખાવામાં જ વ્યસ્ત છે. અને અત્યારે છે ને અજીત પણ ઇવેન્ટમાંથી આવી ગયા છે અને એ તો અહીંયા આવીને ડાયરેક્ટ બેસી જ ગયા છે. કેવીક મજા આવી?
કઈ ઘટે નહીં, એવોર્ડ લઈ આવ્યો.
હા,
પહેલો એવોર્ડ, પહેલો એવોર્ડ.
તો એ જો એવોર્ડ ને બધી લઈને આવ્યા છે. તો ચાલો હવે છે ને ખોલીને જોઈએ કે ક્યાં ક્યાં એવોર્ડ મળ્યા છે, કારણ કે હજી મેં પણ નથી જોયા. તો ચાલો તમને પણ બતાડીએ અને હું પણ જોઈ લઉં કે કયો એવોર્ડ મળ્યો છે. તો
જો આમ જો, શું છે?
બોટલ ગિફ્ટમાં મળી.
બોટલ છે,
બોટલ જેવું તો દેખાય છે.
જો ખાલી બોટલ જો, લાઈટ થાય હો જો. એટલે આ છે ને પાણીની છે, પાણીમાં આપણે કેવું તાપમાનનું કેવું પાણી પીવું એના ઉપરનું છે આ.
હા હા,
જોઈ તમે તું જો ખાલી હું અંદર આવી બોટલ. આ ગિફ્ટમાં હતી, પણ અજીતભાઈ છે ને કે મામાના છોકરાએ ગિફ્ટ ફાડી નાખ્યું અને આવી બોટલ એક ખાલી રાખી દીધી.
અંદરથી.
અને આ છે આપણો એવોર્ડ.
હા હા, યુટ્યુબ ક્રિએટર.
લો આપણું જો નામ, જો Ajit Bamaniya Official આપણા ચેનલનું નામ.
હા
આ પહેલો એવોર્ડ.
હા, તો તમારા બધાના સપોર્ટના કારણે છે ને અમારે યુટ્યુબનો પહેલો એવોર્ડ તો સિલ્વર પ્લે બટન એવો મળી ગયો છે અને બીજો એવોર્ડ છે ને આ ક્રિએટરનો એવોર્ડ પણ મળી ગયો છે. તો તમારા બધાનો દિલથી ખૂબ ખૂબ આભાર અને આવો નવો સપોર્ટ કરતા રહેજો. તો તમને હવે અજીતને આપણે પૂછીએ કે ત્યાં ક્યાં ક્યાં ક્રિએટર આવ્યા હતા અને કેવો એક્સપિરિયન્સ થયો.
અને ત્યાં તો ઘણા બધી ક્રિએટર આવ્યા હતા અને હું ત્યાં ગયો ને મેં મોબાઈલ કાઢ્યો, બસ આમાં ખાલી ફેરવતો હતો એ જ, બાકી હું કંઈ બોલી પણ ન આવ્યો, કારણ કે કોઈ દી વિડીયો ઉતાર્યા જ નથી તો ક્યાંથી બોલ્યો હતો. પછી મને ખબર પડી કે એક ખાલી એક નાનો એવો વિડીયો બનાવવો કેટલો અઘરો છે.
હા
અને બધા બીજા બધા યુટ્યુબર તો વિડીયો બનાવતા હતા, પણ હું ન બનાવી શક્યો, કારણ કે કોઈ દિવસ વિડીયો ન બનાવ્યો હોય અને પહેલી વખત મેં આ વોઇસ રેકોર્ડ કર્યું ને પણ પહેલા મારા વિડીયોમાં કર્યું, આ આ પહેલામાં પહેલા રેકોર્ડિંગ.
હા હા તો હજી તો છે ને સર્ટિફિકેટ લઈને તેને લગાડવાની છે ને જગ્યા ગોતે છે ક્યારના, અને વિચાર કરે છે કે ક્યાં લગાડવો, ઉપર લગાડવો કે નીચે લગાડવો, એમાં કન્ફ્યુઝ છે.
અહીંયા લગાડીએ તો કેવું લાગે?
આયા લગાડીએ તોય સારું લાગે અને ઉપર લગાડીએ ને તો બહુ ઊંચું થઈ જાય.
એટલે અહીંયા લગાડી લઈએ અને આપણે જગ્યા મળી જ ગઈ હવે, સમજી લે કન્ફર્મ કરીએ અહીંયા અને અહીંયા લગાડી દેવાનું છે.
હા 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 તો હવે આપણે છે ને એક એવો હુક લઈ કાં પછી સ્ક્રૂ ફિટ કરીને આપણે ફ્રેમને ત્યાં લગાડવાની છે. અને હા, ત્યાંના ઇવેન્ટના છે ને ઘણા બધા ફોટા અને વિડીયોને ઉતાર્યા છે, પણ જે અમારા મોબાઈલમાં છે ને આવ્યા નથી, એટલે જ્યારે પણ આવશે ને ત્યારે અમે short વિડીયોમાં અને પોસ્ટ પણ અપલોડ કરી દેશું. અને વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને કોમેન્ટ કરજો. બાકી મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી Bye bye.
ત્યાં સુધી બાય બાય.